નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવ્યા છીએ ખોડિયારમાં મંદિરે દર્શન કરવા. અને શિવ આંબલાથી 1 કિલોમીટર થાય છે અને ખોડિયારમાંનું મંદિર ડુંગરા ઉપર આવ્યું છે. તો હાલો હવે આપણે ખોડિયારમાંના દર્શન કરીએ અને પછી હું તમને અડખે પડખેનું બધું લોકેશન બતાવું. આમ તો એકદમ જબરજસ્ત લોકેશન છે અને તમે અહીંયા આવો અને આમ તો ડુંગરા મોટા છે એ બધું તમને દેખાડું, તો તમે બ્લોગમાં બનાવી દેજો. અને હવે આપણે ખોડિયારમાં દર્શન કરીએ. હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે અમે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા આવ્યા છે, તો દર્શન દર્શન કરી લીધા છે અને હવે તમને અડખે પડખેનો નજારો દેખો. આમ ન બધા આ તો ડુંગરા છે અને આમ વાતાવરણ એવું મસ્તીનું છે અને વ્યૂ પણ અહીંયા સારું આવે. તો તમે પણ અહીંયા ખોડિયારમાંના મંદિર આવો અને અહીંયા એકદમ શાંત વાતાવરણ છે અને બધું લીલુંછમ થઈ ગયું છે અને અડખે પડખે તમે નજારો જુઓ, અત્યારે ડુંગરા લીલાછમ થઈ ગયા છે અને અત્યારે ખાવા એકદમ શાંત વાતાવરણ છે. તો હાલો હું તમને ડુંગરા બતાવું અને અડખે પડખેનું લોકેશન પણ બતાવું. જો આ અમારા ધુરુભાઈ આવ્યા હતા આજે, તો બે આવ્યા છે ને તમને હવે અડખે પડખેનું લોકેશન બતાવું. આમ તો જબરજસ્ત બધું લીલુંછમ છે અને તમને આ એક વખત તમે અહીંયા ખોડિયારમાંના દર્શન કરવા આવો. ડુંગરા માથે મંદિર છે અને અડખે પડખે તમે ડુંગરા જો, તમને ડુંગરા બતાવું. તો આ ડુંગરા બધા લીલા સમ છે. આગળનું તમને લોકેશન બતાવું. જો અહીંયા હોય આ બધું લીલું સમ છે. જો આ ખોડિયારની જગ્યા છે, આ મંદિર છે.
અને ડુંગરામાંથી આવેલું છે ને એકદમ શાંત વાતાવરણ, એકદમ મજા આવે. બે હોય ને બધી જગ્યા અને અડખે પડખે આ તો બધા ડુંગરા છે, એકદમ શાંત વાતાવરણ છે. તો અડખે પડખે હાલો હું તમને જે બતાવું. આ બધી બેહોના બધા ભેંસો છે. તો અહીંયા બધા બેહે, દર્શન બર્શન કરીને આવીને અહીંયા બધું એકદમ શાંત વાતાવરણ છે. સંયોગ ભાઈ એવો મસ્તીનો છે. અહીંયા બધા માણસો બધા બેહે અને ઝાડવા બાળવા બધું એમ એકદમ ઠંડુ વાતાવરણ, ઝાડવા બાળવા બધું છે. આ કોઈ જગ્યાએ બહુ સારી છે. આ કોઈ તમને લોકેશન બતાવું તમને. તો આ બધા ડુંગર વિસ્તાર છે અને એકદમ ડુંગરાની માથે મંદિર આવેલું છે. હાલો તમને જે ઓલકર પણ જઈને બતાવું. જો આ બધા ડુંગર વિસ્તારની અંદર ડુંગર વિસ્તાર છે, એમાં માથે ડુંગરા માથે મંદિર આવેલું છે ખોડિયારમાંનું. આ બધું ડુંગર વિસ્તાર, આ વાડી બધી વાડીઓ આવી ગઈ છે. જો આ બધો ડુંગર વિસ્તાર ઠેર લગડ. આ બધું અત્યારે લીલો સમ થઈ ગયો. વરસાદ જ્યારે નથી, ઘડીક પહેલાં વરસાદ હતો અને વરસાદ બંધ થઈ ગયો. અને આ બધો જ્યાં લગન નજર નાખો ત્યાં લગન બધું લીલું સમ અને મોટા મોટા ડુંગરા છે. જો ઠેર લગડા ઓલા ઓલા મોટા મોટા ડુંગરો છે અહીંયા. હા, અને આ અહીંયા બધી વાડી વિસ્તાર છે. આ જીથરી ગામ અહીંથી બતાવે, હાવ ચોખ્ખો ડુંગર છે. આ જીથરી ગામ છે. આ જીથરી ગામ છે અને આ મોટો ડુંગર. ભાઈ પણ આવ્યો હતો, પણ ભાઈ પણ ગાડી ઢાળ છે તો ભાઈ પણ થાકી ગયો. ગાડી બહુ ઊંચો ડુંગર હતો એટલે ભાઈ પણ ગાડી હાંકીને થાકી ગયો, એટલે એ તો સામે બેસી ગયો, ન સામે બેઠો. ગાડી હાંકી હાંકી કે થાકી ગયો છું, હા મેં તો બેઠો. હા, જો સામે તળાવ ભીનું છે આખું, અને સામે જમરૂખડી એવું છે. આ લીલી સમ છે બધું, આને કોઈ વાડિયું છે. સામે તળાવ આખું ભીનું છે. આડે ઘડીક પછી આપણે અહીંયા જાહો તો હું તમને ત્યાંનું પણ લોકેશન દેખાડી. આ બધું ડુંગરમાંથી એકદમ શાંત વાતાવરણ, મજા આવે. બે હોય ને બે ઘડી બેહો તો એકદમ માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય અને શાંતિથી મજા આવે એવું છે. તો એકવાર ખોડિયારમાંના મંદિરે તમે આવો.
આંબલાથી વાક્ય હનુમાન બાજુ જાવ એટલે ખોડિયાર માનું મંદિર આવ્યું છે, ડુંગર માથે છે. આવો શાંતિથી દર્શન બર્શન કરીને બેહો. બેહવાની જગ્યા પણ છે, બેસું બેસું છે તો મજા આવે એવું છે, એકદમ શાંત વાતાવરણ છે. અને આ અડખે પડખેની જગ્યાઓ તમને બતાવતો છું. આ મંદિર છે ખોડિયાર માનું અને સામે તાવ આખું ભીરું છે. આપણે પછી ઘડીક રહીને જાઉં. આ બધી હેઠે વાડ્યું છે, અડખે પડખે જુઓ.